ડેરીમાં દૂધ મંડળીઓને ત્રણ કરોડ કરતા વધુ દંડ કરાતા તાપીમાં દંડની માપી માટે સુમુલના ડિરેક્ટરોએ રેલીનું આયોજન કર્યું હતું જેમાં મોટી સંખ્યામાં મંડળીના સભ્યો પણ જોડાયા હતા સુમુલ ડેરીમાં મહારાષ્ટ્ર દૂધ લાવી મંડળીઓ દ્વારા દૂધ ભરવાનો મામલો સામે આવ્યો હતો આ બાબતે 25 મંડળાઓને ત્રણ કરોડ કરતા વધુ દંડ કરાયો હતો આ દંડની માફી માટે સુમુલના ડિરેક્ટર દ્વારા તાપીમાં રેલી કરાઈ હતી સમગ્ર મામલે સુમુલના ડિરેક્ટર જયેશ પટેલે નિવેદન આપ્યું હતું જે દંડ કરવામાં આવ્યો છે તે તપાસના આધારે કરવામાં આવ્યો છે મહારાષ્ટ્રી દૂધ લાવી તેનું વેપારીકરણ કરવું તે અયોગ્ય છે મંત્રી મુકેશ પટેલે આપેલા ઓડિટ બાબતના નિવેદન પર જયેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી આ સમગ્ર મામલો હવે રાજ્ય સરકાર સુધી પહોંચ્યો છે સરકાર દર વર્ષે દૂધ મંડળીનો ઓડિટ કરતી હોય છે પણ જે મંડળીઓમાં એકા એક જ નું પ્રમાણ વધી ગયું છે તે મંડળીઓનો સરકાર દ્વારા ઓડિટ કરવામાં આવશે આ બાબતે સુમુલ ડેરી તરફથી પણ સહકાર આપવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું હતું ખાસ કરીને સુમુલ ડેરપથી જે 25 દૂધ મંડળીઓ છે એ મહારાષ્ટ્રથી દૂધ જે થંદુ લાવીને દૂધ મંડળીમાં ભરીને જે નફો કમાવાની જે વાત હતી તેના કારણે કોર્પોરેશન પચીસ લાખ રૂપિયાનો દંડ કર્યો છે એના અનુસંધાનમાં માફીની વાત હતી પણ જે રીતે તમે જો સુમોલ ખાસ કરીને સુમોલ અને અમૂલ પેતન વર્ષોથી અમારી નક્કી હોય છે કે પશુપાલકે પોતાના કાર્ય વિસ્તારમાં જે દૂધ ઉત્પાદન કર્યું છે પોતાના જાનવરોથી દૂધ ઉત્પાદન કર્યું દૂધ મંદિરમાં ભરીને પોતાના ખાતામાં જ આ પૈસા સુમોલ દૂધ મંદિર મારફત આપ્યું હોય છે પણ આમાં માણસ દૂધ લાવીને સસ્તું દૂધ લાવીને ધંધો કરવાની વાત છે એના માટે આ કડક નિયમો બના કડક નિયમો ખડક બનાવીને આ જે રીતે દંડ થયો છે એના અનુસંધાનમાં માફી માટેની આ રેલી હતી હું એમ માનું છું કે સહકારી પ્રવૃત્તિઓમાં આવું ના હોઈ શકે ખાસ કરીને ધંધાને કોઈ પણ સ્થાન નથી એના અનુસંધાનમાં આ જે વાત હતી અને સાથે સાથે જે રીતે સુમૂલ તમે જો તો આખા ગુજરાતમાં સૌથી સારા ભાવ પશુપાલકોને આપવામાં સફળ થઈ છે એટલે પશુપાલકોમાં ખૂબ જ રાજીપો છે પણ છે કે આવા જયારે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય ત્યારે સુમૂલમાં સાથે બેસીને સહકારમાં જો વાત થાય તો એમ માનું છું કે આવનાર દિવસોમાં હજુ પણ સારી પ્રગતિ આપણે કરી શકીએ એવું મારું ચોક્કસ માનવું છે હા મુકેશ પટેલે જે ખાસ કરીને ઓડિટ કરવાની જે વાત કરી છે જયારે આ સમગ્ર મામલો રાજ્ય સરકારની વાતમાં ધ્યાને આવ્યો હોય ત્યારે આવનાર દિવસોમાં જે અગિયારસો અમારી સાથે જોડાયેલી તમામ મંદિરોની ઓડિટ કરવાની જે વાત થઈ છે અમે અને સ્વીકારીએ છીએ જ્યાં પણ ભૂલો થયેલી હોય એ ચોક્કસ બહાર આવી જોઈએ અને એમનું જે વાત છે એ ચોક્કસ સુમોલ અમે સ્વીકારીએ છીએ આવનારા દિવસોમાં રાજ્ય સરકાર જયારે ઓડિટ કરવા જઈ રહી છે ત્યારે ઓડિટ કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જોઈએ એવું અમારું ચોક્કસ માનવું છે